ખૂબ ખૂબ આભાર કાશ્મીરાબેન, આપ શ્રીએ ખૂબ સરસ વાત કરી. હવે હું આમંત્રિત કરીશ ખુશી kamleshbhai Upadhyay કે જેઓ નારી તું નારાયણી વિશે પોતાનું સુંદર વક્તવ્ય આપશે. નર એ નારાયણ છે તો નારી એ નારાયણી છે, તો નારી એ નારાયણી વિશે સુંદર વક્તવ્ય આપશે ખુશી kamleshbhai Upadhyay.
નમસ્કાર. અસિતગિરી સમસ્યાત જલમ સિંધુ પાત્રે સુરતરવર શાખા લેખિનીમ પત્રમુર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલે તદપિ તવ ગુણાનામ સ્ત્રી પારમ ન યાતિ. માતાની મમતાથી, સહધર્મચારિણીના સહકારથી, પુત્રીની પ્રેરણાથી કે બહેનીની હૂંફથી નિજ ક્ષેત્રોમાં આગવું મુકામ હાંસલ કરેલ આપ સૌ સારસ્વતો સમક્ષ આજના આ અભૂતપૂર્વ સંમેલનના મહિલા મંચના ઉપક્રમે નારી તો નારાયણી વિષય પર મારા વિચારો રજૂ કરવા આપ સૌના આશીર્વાદ ઈચ્છું છું. નારી તું નારાયણી શીર્ષકમાં જ રૂપક અલંકાર વડે એક અભેદ રજૂ થયો. શા માટે? સાહિર લુધિયાનવીના શબ્દોમાં કહું તો ઔરતને જન્મ દિયા મર્દો કો, અને જન્મ આપે તે સર્જનહાર ઈશ્વર જ હોય ને. યા દેવી સર્વભૂતેષુ ચૈતન્ય રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સદીઓથી આ શ્લોકનું ગાન તો આપણે કરીએ જ છીએ ને, પણ સદીઓથી સ્ત્રીની છબીને અબળા કે બિચારી બનાવવાના પણ પ્રયત્નો થઈ રહ્યા છે. યુરોપમાંથી ગુલામી પ્રથા નાબૂદ થઈ તેને દોઢ સૈકાથી પણ વધારે સમય વીતી ગયો અને ભારતમાં પણ કહેવાતા વંચિતોને અનામત દ્વારા ન્યાય આપવાની પરંપરાને હીરક જયંતિથી પણ વધારે સમય વીતી ગયો. પણ વિશ્વની અડધી આબાદી એવી સ્ત્રીને સાધન કે જણસ માત્ર ગણતા પુરુષ પ્રધાન સમાજે ધર્મ, સંસ્કૃતિ કે પ્રશંસા જેવી પ્રયુક્તિઓ વડે તેને તેના અધિકારોથી વંચિત રાખવામાં કશું જ બાકી નથી રાખ્યું. સ્ત્રી અસુરક્ષિત છે તેમ ધરાર નક્કી કરીને ધર્મના પહેરેદારોએ તેમને જંજીરો પહેરાવી દીધી. મનુ ભગવાન કહે છે ન સ્ત્રી સ્વાતંત્ર્ય મહર્તિ, તો મોહમ્મદ સાહેબના અનુયાયીઓ ફતવો જાહેર કરે છે કે બે સ્ત્રીની સાક્ષી એક પુરુષની સાક્ષી સમાન ગણાય છે. જીસસ ક્રાઇસ્ટના શિષ્યો તો સ્ત્રી સંસર્ગને જ એક નેચરલ સીન માને છે. બસ, બહુ થયું, હવે નહીં. સિતાંશુ યશચંદ્રના શબ્દોમાં કહું તો મયુર ઉપરથી ઉતર તું શારદા, સિંહ ઉપર તું ચડ, દેવ તેજ દાનવ છે જો તો તું આગે બઢ. મૈથિલી શરણ ગુપ્તજી કહે છે ને, એક નહીં દો દો માત્રા મેં નર સે ભારી હે નારી. અને ગોદાનમાં મુનશી પ્રેમચંદજીએ પણ કહ્યું છે કે સ્ત્રી પુરુષ કરતા એટલી જ શ્રેષ્ઠ છે જેટલો પ્રકાશ અંધકાર કરતા. મનુષ્યને માટે ચરમ ઉપલબ્ધિ એવા ક્ષમા, ત્યાગ અને અહિંસા તો સ્ત્રીને સહજ જ સાધ્ય છે.
યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે કહી સ્ત્રીને પૂજનીય તો જાહેર કરી દીધી, પણ પછી પછી શું? તેની સાથે એવો જ વ્યવહાર અપેક્ષિત છે જેવો પૂજનીય વસ્તુઓ સાથે થાય છે. મૂર્તિને શું કરાય? સમયે સમયે તેની અર્ચના થાય, સ્તુતિ થાય, શણગાર સજાવાય અને મહિને કે પંદર દિવસે પ્રસાદ સ્વરૂપે બહાર ડિનર માટે લઈ જવાય. પણ આ બધા માટે તેને કેટ કેટલાય નિયમોનો તકાજો તો પાળવો જ પડે ને. પોતે જે લક્ષ્મણ રેખા દોરી નથી તેની બહાર તો પગ પણ ના મુકાય. અને સ્ત્રી સમાજનું ઘરેણું છે તેમ કહેવું એ સ્ત્રીની ભૂમિકાને માત્ર શણગાર સુધી સીમિત રાખવાની ચેષ્ટા છે? આ કોઈ પૂજનીયતાનું પ્રતીક નથી, આ તો તેને એક સાધન ગણવાનું મિથ્યાભિમાન છે. સૈકાઓથી બે શત્રુ તો હતા જ, સતી પ્રથા અને બાળ લગ્ન. પણ એકવીસમી સદીમાં તો નત નવા જ શત્રુઓ સામે આવે છે. નિર્ણય પરાધીનતા, ઓનર કિલિંગ, ભ્રૂણ હત્યા અને રસ્તા તો શું, કુખમાં પણ અસલામત. છતાં પણ ખાપ પંચાયતના ચુકાદાઓથી ભયભીત એવી વિશ્વની સૌથી શોષિત જાતિ નારી હજારો ખ્વાહિશે એસી લઈને દરેક પડકારને ચકદે કહીને આગળ વધતી આવી છે. ગાર્ગીની વિદ્વતાને મહર્ષિ યાજ્ઞવલ્ક્ય અતિમા પ્રાક્ષિત કઈ રોકી ન શક્યા. મંડન મિશ્ર અને શંકરાચાર્યજીના જ્ઞાનલક્ષી સંવાદમાં મધ્યસ્થી બનવાનું સાહસ કોઈ પુરુષનું હતું જ નહીં. સિરિમાઓ ભંડારનાયકે શ્રીલંકાને, ઇન્દિરા પ્રિયદર્શનીએ ભારતને અને બેનઝીર ભુટ્ટોએ પાકિસ્તાનને તેના આંતરબાહ્ય શત્રુઓથી બચાવવા પોતાના પ્રાણ પાથર્યા છે. યુદ્ધખોર યુરોપને ફરી માનવતાવાદી બનાવવામાં ઓપરા વિનફ્રેનું પ્રદાન કોણ અવગણી શકે? વિશ્વભરમાંથી તરછોડાયેલા વિકલાંગ નોબડીઝ ચિલ્ડ્રનની માતા બની તેને શોહરતની બુલંદી સુધી પહોંચાડનાર ઓસ્ટ્રેલિયન મોઇલા ક્રેગ અને ફ્લોરેન્સ નાઇટિંગલથી કોણ અજાણ હશે? ઇન્ટરનેશનલ વન ડે ક્રિકેટમાં બેવડી સદી ફટકારનાર બેલિન્ડા ક્લાર્ક, પોલ વોલ્ટમાં લાગ લગાટ અઠ્યાવીસ વાર પોતાનો જ વર્લ્ડ રેકોર્ડ તોડનાર યેલેના, ગણતરીમાં સુપર કોમ્પ્યુટરને હંફાવનાર શકુંતલા દેવી કે પછી ટેનિસમાં ચોવીસ વાર single grand slam title winner Margaret વોલ્ટની બરાબરી તો જે તે ક્ષેત્રોમાં પુરુષો પણ નથી કરી શક્યા. કદાચ કોઈ તર્ક કરે કે આ બધી તો અપવાદરૂપ ઘટનાઓ છે, તો પોતાના આસપાસની જિંદગીમાં જરીક ડોક્યું કરી જોજો. એક સ્ત્રી સરેરાશ ટ્વેન્ટી ફોર બાય સેવન તેના પરિવારના દરેક સભ્ય માટે કાર્યરત રહે છે. એક માં શું શું નથી તેના બાળક માટે? Doctor, teacher, diet planner, friend, philosopher, guide. ઘર ભલે ગમે તે વર્ગનું હોય, પણ પિતા સુધી પહોંચવાનો એકમાત્ર રસ્તો દરેક બાળક માટે હંમેશા માં જ રહી છે. અને પત્ની, પત્ની તરીકે તો પતિની હર હંમેશ પાસે ઊભા રહી કાંતા સમિત તયા ઉપદેશ યુજન સાર્થક કરતી આવી છે. અને પુત્રી, પુત્રી તો ઘટાટોપ વડની વડવાઈઓ બનીને હંમેશા ઘરને પાવન કરતી આવી છે.
નેશનલ સેમ્પલ સર્વેનું તારણ કહે છે કે દેશના લેબર ફોર્સમાં પચીસ મિલિયનથી પણ વધારે મહિલા શ્રમિકો છે અને પરંપરાગત રીતે પુરુષોના ગણેતા ક્ષેત્રોમાં પણ મહિલાઓએ પોતાના પગરણ તો માંડ્યા જ છે ને. અરે ભાઈ, બાળ ઉછેર અને ઘર સંભાળ જેવા પરંપરાગત રીતે સ્ત્રીના ગણાતા ક્ષેત્રોમાં અપવાદરૂપ જ પુરુષોના યોગદાન શા માટે છે? હવે કોઈ કહેશે કે સ્ત્રી તો બોલ બોલ કરવામાં પણ અવ્વલ આવે છે, તે પહેલા નલિની માંડવકરના શબ્દોથી આ વક્તવ્યનું હું સમાપન કરવા ઈચ્છીશ કે હું નારી, નખશીખ નારી કહેવાતા આ પુરુષ પ્રધાન સમાજમાં નામની એ ઠેવના રાખ્યા વગર સંસારના એક પછી એક ક્ષેત્રો મેં સર કર્યા છે. ઉમરો ઓળંગવાનો મને ભય નથી, હું જ મારી લક્ષ્મણ રેખા બનાવીશ. બ્રહ્માંડનું સર્જન કાર્ય મેં માથે લીધું, વિષ્ણુને મોહિની રૂપ લેવડાવ્યું, શંકરને નમાવ્યા. બોલો, હવે કંઈ પૂછવું છે? હું જીવીશ વૃક્ષની જેમ ફૂલોની સૌરભ પાથરીને, પક્ષીઓનો મીઠો ટહુકાર સાચવીને, આકાશનો મંત્ર ઝીલીને. હું નારી, નખશીખ નારી, સ્ત્રી શક્તિ કલોયુગે. ધન્યવાદ.
ખૂબ ખૂબ.